Guys, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે છે વાસી ઉત્તરાયણ, સરસ મજાના થઈ ગયા છે રેડી. ગઈકાલનો વ્લોગ તમે લોકો જોયો હશે, હોપ કે તમને લોકોને ગમ્યો હશે. તમારા લોકોની ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ કેવી ગઈ જરૂરથી કમેન્ટ કરજો. અને બસ ગાઈઝ, મસ્ત મજાના રેડી થઈ ગયા છે, જઈ રહ્યા છે ધાબા ઉપર. અને ગાઈઝ, જો કેવું હતું ખબર છે કે મારા મેરેજ થયા ને એના પછી હું ફ્લેટમાં મેં ઉત્તરાયણ કરી જ નથી, કારણ કે 2 વર્ષ અમે લોકો બહાર હતા. એના સિવાય અમે લોકો લાસ્ટ યર તો માસીના ને એમના ઘરે હતા, એટલે ત્યાં બધા ભેગા થયા હતા. બટ આ વર્ષે અમે લોકો અહીંયા ઉત્તરાયણ કરી, બહુ જ મજા આવી. કાલે અમે બધાએ ભેગા થઈને દાલબાટીનો નવો પ્રોગ્રામ કર્યો હતો અને બહુ જ એટલે બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. બટ ગાઈઝ, કેવું છે કે અત્યારે આવું રશવાળું હોય ને તો રસોઈમાં થોડું ઘણું પ્લસ માઇનસ રહે છે, બટ તો પણ કહેવાય ને કે અમને લોકોને ખાવા બનાવવાની છુટ્ટી મળી ગઈ. કામની તો જો કે છુટ્ટી જ છે, કારણ કે માસી આવે છે કચરા પોતુના વાસણ કરવા માટે. તો સરસ મજાના રેડી થઈ ગયા છે. નિકેશ ગયા છે નીચે, કેમ કે મારા પપ્પા પતંગને એવું લઈને આવ્યા છે એટલા માટે. અને અત્યારે હું ને મમ્મી છે. મમ્મી કહે છે હું સાંજે આવીશ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે ફાઇનલી બ્લેક કપડાં પહેર્યા નહીં?
આજે હા, બ્લેક પહેર્યા.
મમ્મીને એવું થાય કે મમ્મી કે તમારા લોકો જોડે બ્લેક છે, મારી જોડે નથી. તો લાસ્ટ ટાઈમ કપડાં લઈ આવ્યા તો સરસ મજાના બ્લેક કલરના લઈ આવ્યા છે. આ સીવડાયું હતું કે
ના ના, સીવડાયા, મને તૈયાર નથી ગમતા.
તૈયારમાં નહીં, ફિટિંગ નહીં બેસતું હે ને?
ફિટિંગમાં ના જ આવે, તૈયારમાં આપણે શું કે, એટલે સીવડાયેલા મજા આવે પહેરવાની.
મારે બી હવે ટ્રાય કરવું છે કે રેગ્યુલર ડ્રેસ કાં તો સાડી પહેરવાનું. શું કેવું નિશિવ કેવું કહે છે?
નિશુ તો એમ જ કે તું સાડી પહેર.
નિશિવ રોજ એવું કે મમ્મા તું સાડી પહેર, ડ્રેસ. અત્યારે મને કે મમ્મી તે સાડી પહેરી લીધી. મેં તો
એ એના પપ્પા જેવો છે. પેલા નિકુ નાનો હતો ને ત્યારે એ કે મમ્મી તું સાડી પહેર, તું સાડી પહેર, બહુ ડ્રેસ પહેરતી.
હા,
હવે નિશુ એની મમ્મીને કહે છે કે તું સાડી પહેર.
યસ, ક્રોપ ટોપનું કીધું તો કેવું ગુસ્સે થાય.
હા, નહીં સાડી
આવું બધું નહીં પહેરવાનું, એમ ના સારું લાગે અત્યારથી.
તો અત્યારથી એવું કહે છે.
યસ, અને બસ ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ધાબા ઉપર. મમ્મી તો એવું કહી રહ્યા છે કે હું બપોર પછી આવીશ, કેમ કે અત્યારે મને મજા ના આવે. અને ગાઈઝ, તમે લોકોએ વિડીયોઝ જોયા હશે, તમને લોકોને મારા શોર્ટ વિડીયો કેવા લાગે એક વખત કમેન્ટ તો કરજો જ. અને મારા આવી ગયા છે બે બે બચ્ચા. હેલો, જય શ્રી કૃષ્ણ. નિશુ મમ્મા કેવી લાગે છે?
મસ્ત.
નિશી, જય શ્રી કૃષ્ણ. કેવી રીતે કલાનું હોય? યસ, નિશુને ઉત્તરાયણમાં મજા આવે છે? કેવી મજા આવે છે? ઓ પપ્પા, એવી રીતે પતંગ ઉડાઈ હતી? હા, એમ એમ ઉડાઈ હતી. નિશુને એકલાને આવડે છે? આવડે છે? ઓકે. અને ગાઈઝ, જો અહીંયા આગળ કેટલી બધી પતંગો આવી ગઈ છે, બરાબર?
લૂંટીને લાયા છીએ.
પપ્પા નિકેશ માટે લઈ આવ્યા, કેમ કે કાલે એમને કિન્યા બાંધવામાં પ્રોબ્લેમ થતો.
બહુ જ કંટાળો હતો કિનિયા બાંધવાનો.
આ તો ઢગલો કરી દીધો છે પપ્પાએ, ઉડાય જ જાવ તમે તમારા.
ગઈકાલે ઓલમોસ્ટ મેં બે જ પતંગને કિનિયા બાંધી છે. બાકી અમારા ધાબામાં એટલા બધા પતંગ આવે ને કે કિનિયા બાંધવાની જરૂર ના પડે, પતંગ નહીં લાવવાની જરૂર ના પડે.
અને જો કે અમે લોકોએ બાંધ્યા બી હતી, મેં ખાણા પાડી દીધા, પછી આ લોકોને શીખવાડી દીધું મમ્મીને લોકોએ.
હા, બાંધી ને.
મમ્મી કેટલા બધા બાંધ્યા
કેટલા કેટલા મેં નીચે બે બાંધ્યા.
તો.
આપણા ફ્લેટમાં પતંગો બહુ આવે,
હા, એ છે, એટલે વાંધો નથી આવતો.
વાંધો ના આવે એમ.
ઓકે, ચલો જઈશું.
ચાલો.
અને બધાને કહો તો ખરા, આપણા વિડીયો કાલ કેવા મસ્ત શૂટ થયા છે. શૂટ તો ઠીક છે, બટ એડિટ બહુ મસ્ત થયા છે.
બહુ જ એડિટથી બી મસ્ત થયું છે અને એકાદો વિડીયો I think upload કર્યો છે, એમાં રિસ્પોન્સ બી સારો મળ્યો બંનેમાં.
બહુ જ સારો. બંનેમાં કપલવાળો, લવ સ્ટોરી વાળું એ બહુ જૂનું સોંગ છે, એ મેં મૂક્યું છે. બચ્ચનનું છે ને મમ્મી, I think એક લવ સ્ટોરી વાળું છે.
કયું ગીત છે? હા, એ આખરી રાસ્તાનું, બચ્ચન ને શ્રીદેવીનું.
બચ્ચનનું ગીત છે. હા, અહીંયા આવે કે બચ્ચન અને શ્રીદેવી. ઓકે, ગોરી કા સાજન, સાજન કી ગોરી, લવ સ્ટોરી, ટના પમ પમ ही है मेरी हीरोइन, आहा, हीरो का दिल करके ચોરી, આહા.
સાજન. કા સાજન, સાજન કી ગોરી, લો જી શુરુ હોગી લવ સ્ટોરી, તારા પમ પમ वो जा रही है मेरी हीरोइन का दिल करके ચોરી.
પમ પમ.
ઓકે, ચલો નિશિવ, ઉપર જો, ઉપર જો. આહા, જોરદાર પતંગ ચગાવે છે નિશિવ. ભાઈ વાહ, ભાઈ વાહ, નિશુએ તો મસ્ત મસ્ત ચગાયો. આહા, ઓહો, દોરી જવા દેવાની હતી બેટા. હા, જવા દો. એ પકડી, છોડવાનું નહીં બેટા, જતી રે પતંગ. હા, પકડી રાખવાનો બેટા. નિશુનો પતંગ કેટલો ઊંચે છે નહીં નિશિવ? નિશિવ ચગાયો, ચગાયો. આહા આહા આહા, ઓ બાપા, ઓ બાપા. ગાઈસ, જો નિશિવનો પતંગ કેટલો ઊંચો છે. ઓ, ચગાવો, સામે જોવાનું બેટા, પતંગ સામે જોવાનું. હા, એમ. આહા, જોરદાર ચગાવ્યો નિશિવે તો ભાઈ.
સો ફાઇનલી મેડમ હાથમાં પતંગ પકડી લીધા.
નિશિવે પતંગ પકડી છે ને એમાં મારો નંબર આવી ગયો છે. તમે તો મને આપે જ નહીં.
નીચે પકડ્યો પતંગ, બહુ ભાર દોરી એમાં છે.
ઓહો, જો તું ના ચગાઈશ, હું ચગાઈશ એમ. હારે છોડ દીધું, બસ તું ચગાઈ પણ પકડ. ઓહો, કોઈ પકડવા નહીં દેતો, જો કોઈ પકડવા જ નહીં દેતો.
જાતે ચગાવશે.
ઓહો ઓહો, વાહ ભાઈ વાહ, મારા દીકરો તો મસ્ત ચગાવે છે, બહુ જ ફાઇન ફાઇન. નિકેશ, શું કરો છો? રશ્મિન બિચારી પતંગ તો ચગાવવા દો યાર. રશ્મિ કરી દે પેચા, તું તાર કાપી જ નાખ. હા બસ, આઈ જ જાઓ. અને લે, તાર દોરી જ ફસાઈ ગઈ. હું શું કરું, તાર દોરી ફસાઈ ગઈ. એ જોઈએ, ચલો જોઈએ, ચલો. એ પતંગ જ નીચે પડી ગઈ ને એની. કોનું લાગે છે તમને? કોનું કપાશે? નિકેશ, તમને કોનું લાગે છે? કોનું કપાશે? રશ્મિ, તને કોનું લાગે છે? કોનું કપાશે?
કઈ કહેવાય નહીં હવે.
હું તારી સાઈડ છું, તારું નહીં કપાય, ટેન્શન ના લે.
આપણે કોઈનું બી કપા, આપણે લપેટ લપેટ કહેવાનું જ છે.
હા, એ બરાબર છે.
તો શું?
નિકેશ, થઈ જાય આજે. તું કોની સાઈડ છું એમ કહી દો, કોની સાઈડ છું? એ શું કરવા આવે? તમે જાઓ, તમારે પેચા કરવા હોય, તમને એટલી તાકાત હોય તમારા દોરી ઉપર તો હો જાય.
काट डाल चल। ऐसा लगे तूने एक दोरी एक पेज काटा।
એ કાટી, કિસકો કાટા તૂને? આંગળી જ કપાઈ ગઈ. કોની કપાઈ?
મેરી.
અરે યાર, એ લપેટ, એ લપેટ, એ લપેટ. નહીં ગઈ? એ હે રશ્મિ તારી, એ લપેટ, રશ્મિ ની ગઈ. નિકુ જીતી ગયા. હું તો તમારી સાઈડ જ હતી પહેલેથી. પાર્ટી બદલ દી.
હા, મેડમ પાછા આવી ગયા પતંગ ચકાવા. હો, ચમકી રહ્યા ના આજે તો બાકી ગજબના.
આ વખતે છે ને, હા હા,
હે, કાળા ના પડી જાવ તડકામાં ને તડકામાં.
અરે કાળા પડી જશે તો.
શું વાત છે, મસ્ત પતંગ લાયા લ્યા અતુલબા.
અલા અતુલભાઈ, તમે તો આજે બહુ કર્યો. ગાઈસ, અમે કપલ વિડિયો બનાવીએ ને તો અતુલભાઈ ક્યાંક ના ક્યાંક, ક્યાંક ના ક્યાંક ને. આ જો ગોડીયો થઈ ગયો પતંગ જો માર જેવો.
તારજી ઉભા રહો, ચકાઈએ. 25 પૂરું થઈ ગયું, 26માં આવી જાવ બધા.
બોલો બાય બાય, 26 કો બોલો welcome. હે બધાને ખબર પડી કે આ ખોટું લપેટ બોલ્યા છો તમે બધા. જો ગાઈસ, હું એકલી જ સાચી હતી કે હું લપેટ નહીં બોલી. આટલું ખોટું ખોટું લપેટ ના બોલાય પણ
આવું ના ચાલે. અમે ખોટું ખોટું નહીં બોલ્યા, પેલી પતંગ કપાઈ જો તમે.
એવું હતું, મારું ધ્યાન નતું, એવું હતું.
હા, દેખાય નહીં પણ અમને.
ઓકે, સાચે માં મીતુ ખાલી ખાલી
અરે જોવું પડે એના માટે તું આમ જો, પતંગ કઈ ચગે છે.
પતંગ ખબર નહીં ક્યાં જતી.
પણ એ બાજુ કઈ દિશામાં ગઈ પણ એ બાજુ જોવાતું જ નહીં, ક્યાંથી જોઈએ?
આ લોકો ખોટું બોલ્યા. હા, આ લોકો ખોટું ખોટું લપેટ બોલ્યા.
નિકેશભાઈ, બંનેની પતંગ બે મૂકી દે, મૂકી દે, એના પર મૂકી દે, મૂકી દે,
ચશ્મા પહેરીને તો જોવાય યાર.
એ એ એ એ એ
એ મૂકી દે, ઉસકે રખ દે, રખ દે, રખ દે.
એ રખ દે, રખ દે, રખ દે, ઉસકે રખ દે, રખ દે.
આ મૂકી દે.
क्या रख दे भव्य, उसके उसके रख दे, क्या रख दे।
ક્યાં રખ દે?
પતંગ પતંગ કાઈટ, इसको बोलते हैं કાઈટ इंग्लिश.
तू हिंदी बोल, गुजराती बोल या इंग्लिश बोल, तीनों મિક્સ.
જો તારા લીધે બધા બધા બ્લોગમાં જોવે છે, બરાબર, કે તારા અને તારા ભાઈની જોડે રહેવા વાળા લોકોનું કેટલું સ્ટ્રગલ છે.
કોઈ સ્ટ્રગલ નહીં હે, સબ લોગ કન્ફ્યુઝ હે. ગુજરાતી બોલી શકો છો યાર, બધા ગુજરાતી જ બોલવાનું.
કન્ફ્યુઝ હે. હા, એ છે. નિકેશ, પતંગ કપાઈ ગઈ તારી.
કપાઈ ગઈ.
અરે ર, કેવી ફિરકી લાવ્યો તું નિકેશ.
મારી નથી, બીજાની હતી.
અરે ર,
મારી ફિરકી તો રશ્મિ ચગાવ.
રશ્મિએ કાપી નાખ.
એને કપાઈ ગયું
રશ્મિની એ કપાઈ ગઈ. લો, એ લોકો છઠ્ઠે માળતો છે, એની ઉપર કેબિન ઉપર આવીને બધા બેસી ગયા છે, બરાબર, અને એન્જોય કરી રહ્યા છે.
લાય
ને આ જો, આપું છું લે, પણ શાંતિ હોય જરાક. હાવ આમ ના હોય.
એ તો રશ્મિ
બસ, બિચારી રશ્મિન છે ને ફિરકી પકડાઈ
પતંગ,
પતંગ, ખાલી પતંગ આપી દે.
દીધી છે.
પણ કિન્યા બાંધેલો પતંગ નથી.
પતંગ લઈ લો હવે, જાતે જ ફિરકી ફિરકી લઈ લીધી તો પતંગ જતી રહી, ઉડાઈ દીધી બે ચાર.
એ બાંધેલો પતંગ લાવો ને. એ બાંધેલો. ઓ બાપા, કોને બાંધી લ્યા?
આ ભવ્ય
લા, કોને બાંધી આવી?
અતુલભાઈ, હાવ આવું કરવાનું? આટલી મોટી કિન્યા બાંધવાની? અરે રે, જો ગાઈઝ, અમારે અતુલભાઈ કેટલી મોટી કિન્યા બાંધી. જો, હે બતાવો તો જરાક આમ દોરી તો બતાવી દો. ઓહો,
બદલ.
લે, નીચે શું બોલ? બોલ બોલ. બોલીશ ને? આપણો પતંગ કપાયો જો, ભાઈનો કાપ્યો તે. બોલો. ચલો, 1 2 3 4.
એ નીચે. 5 એલાપેટ એલાપેટ.
આ શું હતું બચ્ચા?
નીચે લપેટ બોલવાનું છે, ઓકે?
1 2 3 4 એ 5.
5 અલપેટ આવું કરવાનું નીચું. 2 3 4 5 અલપેટ.
આવું નહીં, આવું ગંધાતું વાળું નતું.
જોરથી લપેટ. તો તું જાતે બોલ.
ધીમે, હા ધીમે બોલ.
ધીમે નહીં બોલવાનું, લપેટ બોલવાનું.
ઓય હોય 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 ગાઈઝ, અમારા નિશિનો મસ્ત મસ્ત પતંગ ચગે છે ભાઈ. બંને હાથે ચગાવો ચગાવો. વાહ, આય હાય હાય. વાળી લાઈટ વાળી પતંગ ના કહેવાય નિકેશ, લાઈટ વાળી દોરી કહેવાય.
દોરી મીન્સ કે લાઈટ, દોરી બી નથી, ખાલી લાઈટ અલગથી લગાઈ છે.
હા, એટલે એ જ ગમે તેમ તો બી પતંગ તો દેખાતો નહીં.
જો દેખાડું હું પબ્લિક.
દેખાડ. ઓકે ભાઈ સાહેબ, ખબર પડી ગઈ.
એના માટે.
અમારે લેઝર લાઇટ જ કાફી છે.
હા, બરાબર છે.
આ લેઝર લાઇટ.
અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. નિશુ, કેવી મજા આવી ધાબા ઉપર?
બહુ મજા આવી.
બહુ મજા આવી. નિશુએ કેટલા પતંગ ચગાયા?
બે.
બે ચગાયા. કેવી રીતે ચગાવતો હતો તું?
બે.
કેવી રીતે ચગાવતો હતો? બધાને કરીને તો બતાય. ઓહો, એવી રીતે ચગાવતો હતો. આહા, બહુ મજા આવી ગઈ ને? પતી ગઈ નિશુ ઉત્તરાયણ, હવે શું કરશું કાલે?
અલાના પટ ગઈ.
ઉત્તરાયણ પૂરી થઈ ગઈ.
હા.
સો બસ ગાઈઝ.
માન
હા બેટા, માસ્ક નાખી દેવાનું.
હા.
<laughs> તૂટી ગયું?
હા, પોતી ગયો. હા.
ઓ બાપા, હાલ પણ માસ્ક પહેરીશ.
હા, થયું તો અવાજ.
ઓકે, સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વાસી ઉત્તરાયણમાં પણ બહુ જ મજા કરી. તમને લોકોને હોપ કે વ્લોગ જોવાની બહુ મજા આવી, પણ એના કરતાં વધારે મને એવું લાગી રહ્યું છે કે તમને લોકોને શોર્ટ વિડીયો જોવાની બહુ મજા આવી, કારણ કે બહુ જ બધો પ્રેમ મળ્યો છે. તો બધાને thank you so much. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.
હા.